જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગણેશ ચોથની વ્રત કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. એક દિવસ ભગવાન ગણેશ અષ્ટસિદ્ધિને વરીને બ્રહ્મલોકમાંથી ધીમે પગલે આવી રહ્યા હતા. એટલામાં ચંદ્રની દ્રષ્ટિ ગણેશ ઉપર પડી. તેમની મોટી ફાંદ, લાંબી સૂંઢ અને ગોળ મટોળ દેહ જોઈને ચંદ્રને ઠેકડી કરવાનું મન થયું. ચંદ્રે કહ્યું કે કેમ ગણેશજી, આજે કંઈ બ્રહ્મદેવે ભૂખ્યા કાઢ્યા કે શું? જુઓ ને, તમારું પેટ તો દેખાતું જ નથી. છતાં ગણેશજી કંઈ બોલ્યા જ નહીં. એ ધીમે ધીમે પગલે ચાલતા જ રહ્યા. એટલે વળી પાછો ચંદ્ર બોલ્યો કે આ ધીમે પગલે કૈલાસ ઉપર ક્યારે પહોંચશો? વાહન જોઈએ તો લેતા જાઓ. છતાં પણ ગણેશે પૂંઠ વાળીને જોયું નહીં કે ઉત્તર પણ ન આપ્યો. ફરીથી કહ્યું કે શું રૂપ ઘડ્યું છે? એમ કહીને ચંદ્ર ખડખડાટ હસી પડ્યો. અત્યાર સુધી ચૂપ રહેલા ગણેશ ચંદ્રનું અભિમાન સહન કરી શક્યા નહીં. ચંદ્રના આવા તિરસ્કારયુક્ત અને અપમાનજનક શબ્દોથી તેની આંખમાં રતાશ તરી આવી. તેઓ ગંભીર શબ્દોમાં બોલ્યા કે ચંદ્ર, તું ખરેખર રૂપાળો છો. વિધિએ તારામાં સૌંદર્ય મૂક્યું છે, તેની ના નથી, પણ એનો અર્થ એ નથી કે પોતાના રૂપના અભિમાનમાં બીજાની ઠેકડી ઉડાડવી. આજે તે મારી ઠેકડી કરી છે, તેના ફળ રૂપે વધુ નહીં પણ તને એટલો જ શાપ આપું છું કે આજથી કોઈ તારું મુખ નહીં જુએ અને જોશે તો તેના ઉપર અનેક પ્રકારના ખોટા આડ આવી પડશે. તેના બધા કામોમાં અણધર્યા સંકટ આવી પડશે. આટલું બોલી ગણેશ પોતાની મંદ ગતિ પ્રમાણે હળવે પગલે ચાલતા થયા. ચંદ્રને ઠેકડી મોંઘી પડી. ગણેશનો શાપ સાંભળતા તે ધ્રુજી ઉઠ્યો. તેને પોતાની ભૂલ સમજાઈ, પણ હવે શું થાય? શાપની જાણ થતા ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. બધે એક જ વાત વહેવા લાગી કે જે ચંદ્રને જોશે તેના ઉપર અણધાર્યા સંકટો આવી પડશે. બાપડો ચંદ્ર મોં કોને બતાવે? લજ્જાનો માર્યો તો એ કુમુદ નામના કમળ સરોવરમાં સંતાઈ ગયો. દેવો, ગંધર્વો અને ઋષિઓને ચિંતા થવા લાગી કે હવે બારે માસ અંધારી રાતો કેમ વેઠાશે? બધા દેવો બ્રહ્માજી પાસે ગયા અને ગણેશજીના શાપની વાત કરી. બ્રહ્માજી બોલ્યા કે ગણેશજીનો શાપ નિવારવા હું, શંકર કે વિષ્ણુ કોઈ સમર્થ નથી. તમે બધા ગણેશજી પાસે જ જાઓ, તેમને પ્રસન્ન કરો. તેઓ ઉદાર હોવાથી પ્રસન્ન થઈને ચંદ્રને શાપ મુક્ત કરશે. પરંતુ પહેલા તમે મહાદેવજી પાસે જાઓ અને ગણેશજીને પ્રસન્ન કરવાનો માર્ગ પૂછો. દેવો મહાદેવજી પાસે ગયા અને બોલ્યા કે હે મહાદેવ, ગણેશજી કયા ઉપાયથી પ્રસન્ન થાય એ અમને કહો. મહાદેવજી બોલ્યા કે ભાદરવાની અજવાળી એકમથી ચોથ સુધીમાં સારો દહાડો જોઈ ગણેશજીની સ્થાપના કરી એમનું પૂજન કરવું. ભજન, કીર્તન, ગીત, સંગીત દ્વારા ઉત્સવ ઉજવવો અને અજવાળી ચોથના દિવસે ગણપતિનું પૂજન કરી માલપુઆ, લાડુનું નૈવેદ્ય ધરાવવું અને સાંજે સ્થાપના કરેલી ગણપતિની મૂર્તિ જળમાં પધરાવવી. આમ ભક્તિભાવે ગણેશજીનું વ્રત કરવાથી તેઓ અવશ્ય પ્રસન્ન થશે.
દેવોએ બૃહસ્પતિને બોલાવી મહાદેવજીએ કહેલી વાત કહી. બૃહસ્પતિ રજા લઈ ચંદ્ર પાસે ગયા અને તેણે ગણેશ ચોથનું વ્રત કરવા સમજાવ્યું. ચંદ્રે ગણેશ ચોથનું વ્રત આરંભ્યું અને પોતાની ભૂલ માટે અંતઃકરણપૂર્વક ગણેશજીની ક્ષમા યાચના કરી પોતાને શાપ મુક્ત કરવા વિનંતી કરવા લાગ્યો. ચંદ્રના વ્રતથી ગણેશજી પ્રસન્ન થયા અને બોલ્યા કે હે ચંદ્ર, હું તારા ઉપર પ્રસન્ન છું. હવેથી જે કોઈ બીજનું દર્શન કરશે તેને કોઈ જાતનું સંકટ નહીં આવે, પરંતુ માત્ર ભાદરવાની અજવાળી ચોથના દિવસે તારું મોં કોઈ નહીં જુએ. આ વ્રતનું પાલન કરનાર અનેક સંકટોમાંથી છૂટશે. હે ચંદ્ર, તારા જેવા સમજુને આટલી શિક્ષા ઓછી નથી. હવેથી કોઈ દિવસ રૂપનું અભિમાન કરીશ નહીં. ભાદરવા સુદ ચતુર્થીનું વ્રત. ગણેશ પુરાણમાં વરદા ચતુર્થીનું વ્રત આવે છે. ગણેશ દર્શનની અદમ્ય આકાંક્ષાથી પાર્વતીજી લેખનાદ્રીના એક રમણીય સ્થાનમાં આદિદેવ ગણેશનું ધ્યાન ધરતા ધરતા એકાક્ષરી મંત્રનો જપ કરવા લાગ્યા. આમ કઠોર તપ કરતા કરતા 12 વર્ષ વીતી ગયા. ત્યારે ભગવાન ગણેશ એમની સામે પ્રગટ થયા અને એમના પુત્ર રૂપે તેઓ અવતાર ધારણ કરશે એવું પાર્વતીજીને વરદાન આપ્યું હતું. ભાદ્રપદ શુક્લ ચતુર્થીનો મધ્યાહન કાળ હતો. એ દિવસે સોમવાર, સ્વાતિ નક્ષત્ર અને સિંહ લગ્નનો યોગ હતો. 5 શુભ ગ્રહ એકત્રિત થયા હતા. એ સમયે માતા પાર્વતીજીએ ભગવાન ગણેશજીની ષોડશોપચારથી પૂજા કરી અને એ જ સમયે અમાપ મહિમામય કુંદધવલ ષડભુજ ત્રિનયન ભગવાન ગણેશ પુત્ર રૂપે પ્રગટ થયા હતા. ભાદ્રપદ શુક્લ ચતુર્થી ભગવાન ગણેશના પ્રાગટ્યની તિથિ હોવાથી એ વરદા ચતુર્થી વ્રત તરીકે પ્રખ્યાત થઈ. આ દિવસે ભગવાન ગણેશની મૃણમયની મૂર્તિનો મધ્યાહન કાળમાં પૂજા કરવાનું, શ્રદ્ધા અને ભક્તિથી એમનું સ્મરણ ચિંતન કરવાનું અને નામ જપ કરવાનું ઘણું જ મહાત્મય છે. એ મંગળામય અને પુણ્યમય તિથિ અત્યંત ફળદાયીની માનવામાં આવે છે. સ્વયં બ્રહ્માજીએ તેમના અમિત મહિમા વિશે કહ્યું છે. ચતુર્થ્યામ મહિમાનમ નો ન શક્યમ સુનિરૂપિતુમ. આ ચતુર્થી વ્રતનું નિરૂપણ અને મહાત્મય સંપૂર્ણ રીતે વર્ણવવું શક્ય નથી. મુદગલ પુરાણમાં એવી કથા છે કે લોભાસુરના પ્રબળ પરાક્રમથી ત્રસ્ત થઈને દેવોએ ભગવાન ગણેશજીને નો સંહાર કરવા પ્રાર્થના કરી. એટલે આદિદેવ બ્રહ્મ સ્વરૂપ ભગવાન ગજાનન ચતુર્થ્યામ મધ્યભાગે ભાનૌ દેહધારી સમાગતઃ સા તિથિ પરમા તસ્ય પ્રીતિદા સંબભૂવ વે. મહાન અસુર લોભાસુરના વિનાશ અર્થે પરમ પવિત્ર ચતુર્થીના મધ્યાહન કાળમાં ગણેશજી અવતર્યા, એટલે ચતુર્થી તિથિ એમને પ્રીતિ આપનારી થઈ. મુદગલ પુરાણમાં ભગવાન ગણેશને અત્યંત પ્રિય અને પરમ પુણ્યમયી વરદા ચતુર્થીની ઉત્પત્તિની એક કથા છે, તે હું તમને કહું છું.
પિતામહ બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યા પછી અનેક કાર્યોની સિદ્ધિ માટે હૃદયમાં શ્રદ્ધાપૂર્વક આદિદેવ ગણેશનું સ્મરણ કર્યું. એ સમયે એમના શરીરમાંથી પરાપ્રકૃતિ સ્વરૂપ મહામાયા, તિથિઓની માતા કામરૂપિણી દેવી પ્રગટ થઈ. આ અત્યંત લાવણ્યમયી દેવીને ચાર પગ, ચાર હાથ અને ચાર સુંદર મુખ હતા. આ અનિંદ્ય સુંદરીને જોઈને પિતામહ અત્યંત પ્રસન્ન થયા. આ લાવણ્યમયી સુંદરીએ સ્રષ્ટાના ચરણોમાં પ્રણામ કર્યા અને વિવિધ પ્રકારે સ્તુતિ કર્યા પછી એમને નમ્રતાથી કહ્યું કે હે બ્રહ્માંડ નાયક, હું આપના પુણ્યમય અને શુભ અંગમાંથી ઉત્પન્ન થઈ છું. આપ મારા પિતા છો. આપ મને આજ્ઞા આપો, હવે મારે શું કાર્ય કરવાનું છે? આપના પવિત્ર ચરણોમાં વારંવાર મારા પ્રણામ છે. આપ કૃપા કરીને મને રહેવા માટે સ્થાન આપો અને વિવિધ પ્રકારના ભોગ્ય પદાર્થ પ્રદાન કરો. પિતામહ બ્રહ્માજીએ આદિદેવ ગણેશનું સ્મરણ કર્યું અને એ લાવણ્યમયીને કહ્યું કે તું અદ્ભુત સૃષ્ટિની રચના કર. પછી પ્રસન્નતાથી બ્રહ્માજીએ એને ભગવાન ગણેશનો વક્રતુંડાય હુમ એ ષડક્ષર મંત્ર આપ્યો હતો. એ લાવણ્યમયી દેવી પિતામહના ચરણોમાં ભક્તિપૂર્વક પ્રણામ કરી અરણ્યમાં ગઈ અને ત્યાં ભગવાન ગણેશનું ધ્યાન કરી ષડક્ષર મંત્ર જપની ઉગ્ર તપશ્ચર્યા કરવા લાગી. આમ તપ કરતા કરતા હજારો વર્ષ વીતી ગયા. એની ઉગ્ર તપશ્ચર્યાથી ભગવાન ગજાનન પ્રગટ થયા અને કહ્યું કે હે ભાગ્યવતી, હું તારી તપશ્ચર્યાથી પ્રસન્ન થયો છું. તું ઈચ્છિત વરદાન માંગી લે. ભગવાન ગણેશની વરદાયીની વાણી સાંભળી એ સુંદરી હર્ષથી ગદગદિત થઈ ગઈ અને એમની સ્તુતિ કરવા લાગી. એ સ્તુતિથી ભગવાન ગણેશ અત્યંત પ્રસન્ન થયા અને બોલ્યા કે હે દેવી, હું તારા નિર્મળ તપથી અને શ્રદ્ધામય સ્તવનથી અત્યંત પ્રસન્ન થયો છું. તું તારી ઈચ્છા પ્રમાણે વરદાન માંગી લે. હર્ષના અશ્રુ વહાવતા વહાવતા એ શ્રદ્ધામયી દેવીએ ભગવાન ગણેશના ચરણોમાં પ્રણામ કર્યા અને નિવેદન કર્યું કે હે કરુણાનિધે, આપ મને આપની અવિચળ ભક્તિ પ્રદાન કરો. મારામાં સૃષ્ટિ સર્જનનું સામર્થ્ય પ્રગટાવો. હું સદૈવ આપને પ્રિય રહું અને મને આપનો કદાપી વિયોગ ન થાય. ભગવાન ગણેશે ઓમ એમ સ્વીકૃતિ સૂચક ઉચ્ચારણ કર્યું અને વરદાન આપતા કહ્યું કે હે ચતુર્વિધ ફળ આપનારી દેવી, તું મને સદા પ્રિય રહીશ. સર્વે તિથિઓની માતા એવી હે દેવી, તું મને સદા પ્રિય રહીશ. તું સર્વે તિથિઓની માતા ગણાઈશ અને તારું નામ ચતુર્થી એમાં પ્રસિદ્ધ થશે. નિસંદેહે તું મારી જન્મતિથિ થઈશ. તારો વામ ભાગ કૃષ્ણ અને દક્ષિણ ભાગ શુક્લ થશે. તારું વ્રત કરનારાઓનું હું વિશેષ પ્રકારે રક્ષણ કરીશ. તારા આ વ્રતને સમાન અન્ય કોઈ વ્રત નહીં બને. આમ કહીને ભગવાન ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. તિથિઓની માતા ચતુર્થી ભગવાન ગણેશનું ધ્યાન ધરતા ધરતા સૃષ્ટિ રચના કરવા લાગી. સહસા એનો વામ ભાગ કૃષ્ણ અને દક્ષિણ ભાગ શુક્લ થઈ ગયો. મહાભાગ્યવતી એ દેવી અત્યંત વિસ્મિત થઈ તેણે ફરીથી સૃષ્ટિ રચવાનો પ્રારંભ કર્યો.
આ ચતુર્થી દેવીના મુખમાંથી પ્રતિપદા તિથિ ઉત્પન્ન થઈ. એ જ પ્રમાણે નાસિકામાંથી એમની દ્વિતીય, વક્ષમાંથી તૃતીય, ઉંગલીમાંથી પંચમી, હૃદયમાંથી ષષ્ઠી, નેત્રમાંથી સપ્તમી, બાહુમાંથી અષ્ટમી, ઉદરમાંથી નવમી, કાનમાંથી દશમી, કંઠમાંથી એકાદશી, પગમાંથી દ્વાદશી, સ્તનમાંથી ત્રયોદશી, અહંકારમાંથી ચતુર્દશી, મનમાંથી પૂર્ણિમા અને જીહ્વામાંથી અમાવાસ્યા તિથિ પ્રગટ થઈ હતી. સર્વે તિથિઓ સહિત કૃષ્ણ અને શુક્લ બંને ચતુર્થીઓએ ભગવાન ગણેશનું ધ્યાન ધરતા ધરતા અને નામ જપતા જપતા તપશ્ચર્યાનો પ્રારંભ કર્યો. આમ એમનું તપ એક વર્ષ ચાલ્યું. આથી ભગવાન ગણેશ પ્રસન્ન થયા અને મધ્યાહન સમયે શુક્લ ચતુર્થી પાસે જઈ અને બોલ્યા કે વરદાન માગો. શુક્લ ચતુર્થીએ આદિદેવ ગજાનનના ચરણોમાં પ્રણામ કર્યા, એમની પૂજા કરી અને સ્તુતિ કરી. પછી એમને નમ્રતાથી કહ્યું કે હે પરમ પ્રભો, હું આપના નિવાસ સ્થાન રૂપ થાઉં અને આપની શાશ્વત ભક્તિ પામું એવું મને વરદાન આપો. કરુણામય ભગવાન ગણેશે વરદાન આપતા કહ્યું કે હે દેવી, તમને મધ્યાહન કાળમાં મારું દર્શન થયું છે એટલે શિવાદિ દેવગણો મધ્યાહન કાળમાં મારું ભજન કરશે. મારા ભક્તો શુક્લ પક્ષની ચતુર્થીએ તારું વ્રત કરશે. જે મનુષ્યો નિરાહાર રહીને મારી સાથે તારી ઉપાસના કરશે એમના સંચિત કર્મોનો ભોગ સમાપ્ત થશે અને એમને હું સર્વસ્વ પ્રદાન કરીશ. તારું નામ વરદા તરીકે પ્રસિદ્ધ થશે. આમ કહીને ભગવાન ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. આમ શુક્લ ચતુર્થીનું નામ વરદા પ્રસિદ્ધ થયું. એ ભગવાન ગણેશને અત્યંત પ્રિય થઈ. એ દિવસે વ્રત રાખી ભગવાન ગણેશજીની ઉપાસના કર્યા પછી પંચમીએ વિધિ સહિત પારણું કરવાથી મનુષ્ય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સર્વસ્વ પ્રાપ્ત કરે છે. વ્રત કરનારની સર્વે કામનાઓ પરિપૂર્ણ થાય છે અને અંતે અત્યંત સુખદાયક ગણેશધામને પ્રાપ્ત કરી અખંડ આનંદ ભોગવે છે. એ પછી ભગવાન ગણેશ રાત્રિના પ્રથમ પહોરમાં ચંદ્રમાનો ઉદય થયા પછી કૃષ્ણ ચતુર્થી પાસે ગયા અને કહ્યું કે હે મહાભાગ્યવતી, તું વરદાન માગ, હું તારી અભિલાષા પરિપૂર્ણ કરીશ. ભગવાન ગણેશના દર્શનને પ્રિય વચનોથી પ્રફુલ્લિત થયેલી કૃષ્ણ ચતુર્થીએ એમના પવિત્ર ચરણોમાં પ્રણામ કર્યા અને વિધિપૂર્વક પૂજા કરી. એમને સ્તુતિ કરતા કરતા કહ્યું કે હે મંગળમૂર્તિ, જો આપ મારા ઉપર પ્રસન્ન થયા હોય તો આપ મને અવિચલ ભક્તિ પ્રદાન કરવાની કૃપા કરો. આપની હું સદૈવ પ્રિય રહું અને આપનો કદાપી વિયોગ ન થાય એવું વરદાન આપો. આપ મને સર્વમાન્ય બનાવી દો. કૃષ્ણ ચતુર્થીની શ્રદ્ધા અને ભક્તિમય વાણીથી પ્રસન્ન થઈ વરદાન આપતા ગણેશે કહ્યું કે હે મહાતિથિ, તું મારી સદૈવ પ્રિય રહીશ, તને કદાપી મારો વિયોગ થશે નહીં. ચંદ્રોદય થયા પછી તે મને પ્રાપ્ત કર્યો છે, એટલે તું જ્યારે ચંદ્રોદય વ્યાપીની થઈશ ત્યારે મને અત્યંત પ્રિય થઈશ. એ સમયે અન્નજળનો ત્યાગ કરી ઉપાસના કરનારાઓના સંકટોને તું મારી કૃપાથી દૂર કરીશ. એ દિવસે ઉપવાસી રહી વ્રત ઉપાસના કરનારાઓને તું ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રદાન કરીશ. એમના સંચિત કર્મો રૂપે રહેલા પાપ ટળી જશે અને તેઓ જન્મ મૃત્યુના પાશમાંથી મુક્ત થઈ મારા દુર્લભ ગણેશ લોકમાં જશે. હે સંકટ હરિણી દેવી, મારી કૃપાથી તું સર્વદા લોકોને આનંદ પ્રદાન કરનારી થઈશ.
એ દિવસે નિરાહાર રહી મારું વ્રત કરનારા અને રાત્રિ સમયે ચંદ્રોદય થતા મારું પૂજન કરી બ્રાહ્મણને ભોજન કરાવી સ્વયં ભોજન કરનારાની કામનાઓ પૂર્ણ થશે. ચંદ્રોદય પછી પૂજા કર્યા પછી શ્રાવણમાં મોદકનું અને ભાદ્રપદમાં દહીંનું ભોજન કરવું જોઈએ. વ્રતીએ અશ્વિની માસમાં નિરાહાર રહેવું, કાર્તિકમાં દૂધનું પાન કરવું, માર્ગશીર્ષમાં જલાહાર અને પૌષ માસમાં ગૌમૂત્ર લેવું જોઈએ. મહામાસમાં સફેદ તલ, ફાગણમાં શર્કરા, ચૈત્રમાં પંચગવ્ય, વૈશાખમાં પદ્મબીજ એટલે કે કમળ કાકડી, જ્યેષ્ઠમાં ગાયનું ઘી અને અષાઢમાં મધુનો આહાર કરવો જોઈએ. આ ચતુર્થી વ્રત કરનારાઓની સર્વે કામનાઓ પરિપૂર્ણ થાય છે. આ વ્રતના પ્રભાવથી ધન, ધાન્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. સર્વે સંકટો દૂર થાય છે અને ભગવાન ગણેશની કૃપાથી પરમાર્થની સિદ્ધિ થાય છે. એટલે શક્ય હોય તો પ્રત્યેક માસની બંને ચતુર્થીઓનું વ્રત કરવું અને ઉપવાસી રહી ભગવાન ગણેશનું પૂજન કરવું. એમ ન થાય તો ભાદ્રપદ કૃષ્ણ ચતુર્થી એટલે કે બહુલા, કાર્તિક કૃષ્ણ ચતુર્થી અર્થાત કરવા અને માઘ કૃષ્ણ ચતુર્થી તિલકાનું વ્રત તો અવશ્ય કરવું જોઈએ. જો ચતુર્થી વ્રત તિથિ રવિવારે અથવા મંગળવારે આવે તો તેનું અનંત મહાત્મય છે. આમ વિધિ સહિત એક ચતુર્થીનું વ્રતનું પાલન કરવાથી વર્ષભરમાં ચતુર્થી વ્રતોનું ફળ પ્રાપ્ત થાય છે. કૃષ્ણ પક્ષની બધી ચતુર્થીઓ સંકટ નિવારણ કરનારી છે. આ ચંદ્રોદય વ્યાપીની ચતુર્થીઓનું વ્રતનું વિધાન છે. જો આ બે ચતુર્થી આવે તો ચંદ્રોદય વ્યાપીની પ્રથમ ચતુર્થી લેવી. ઘણીવાર પ્રથમ દિવસે ચંદ્રોદય કાળમાં ચતુર્થી તિથિનો અભાવ હોય છે, તો બીજા દિવસે ચંદ્રોદય વ્યાપીની ચતુર્થીનું વ્રત કરવું જોઈએ. આજે આપણે આ વિડીયોમાં ગણેશ ચોથની વ્રત કથા અને ગણેશજીના વિવિધ ચતુર્થીના વ્રતો મહાત્મય અને વ્રત વિધિ સાંભળી. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જય ગણપતિ દાદા. મને સાંભળવા માટે ધન્યવાદ.